અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
આજે સમગ્ર દેશમાં હનુમાન જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરત શહેર પણ રામભક્ત હનુમાનના રંગે રંગાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે આજરોજ હનુમાન જયંતિની ઉજવણીને લઈને ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. સવારથી જ રામ ભક્તો હનુમાનજી મહારાજના દર્શન માટે ઉમટી પડ્યા છે અને વાતાવરણ ભક્તિમય બની ગયું છે. આજના દિવસનું મુખ્ય આકર્ષણ અહીં હનુમાનજી મહારાજને ધરાવવામાં આવેલો વિશાળ લાડુ છે. આ કોઈ સામાન્ય લાડુ નથી, પરંતુ છ હજાર કિલોગ્રામનો લાડુ છે. આપ જોઈ શકો છો કે આ લાડુ કેટલો વિશાળ છે અને તેને તૈયાર કરવામાં કેટલી મહેનત લાગી હશે. અટલ આશ્રમના સેવકો અને ભક્તો દ્વારા લાડુની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ પણ આ મહાપૂજામાં ભાગ લીધો હતો અને હનુમાનજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. જુઓ આશ્રમના સંચાલકોનું શું કહેવું છે.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
આજે કઈ પ્રકારે ઉજવણી કરાઈ?
આજે આપ જોઈ શકો છો, સવામણીનો ભોગ એટલે છ હજાર કિલોની સવામણી લોકોએ નોંધાવેલી હોય છે. કમસે કમ સિત્તેર થી એસી સવામણી નોંધાઈ છે અને એ બધી જ સવામણી ભેગો મળીને છ હજાર કિલોનો એક લાડુ બની રહ્યો છે. મિત્રો, આજે હનુમાનજીનો શનિવારનો પવિત્ર દિવસ છે, જે દિવસે આજે હનુમાનજી મહારાજ છ હજાર કિલોનો લાડુનો ભોગ લાગી રહ્યો અને સાથે બે હજાર કિલો બુંદી, ગાંઠિયા, નમકીન એ બધું અલગ છે. પંદર હજાર લીટર છાશ છે અને સાથે પચીસ ત્રીસ હજાર માણસો ભોજન કરી શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી છે.